રાજ્યના પૂર્વ મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નાનુ વાનાણીએ ભાજપની હાઈકમાન્ડને સાત પાનાનો સણસણતો પત્ર લખ્યો છે, જેમાં તેમણે ભાજપમાં આવી ગયેલા ખરાબ કલ્ચર વિશે વિગતે વાત કરી છે. વાનાણીએ લખ્યું છે કે નૈતિક, વહીવટી અને કાર્યપદ્ધતિના પરિવર્તનના કારણે ભાજપના જ કાર્યકરો અસંતુષ્ટ છે. વિનાશનો જે સિદ્ધાંત કોંગ્રેસને લાગુ પડ્યો છે તે ભાજપને પણ એટલો જ લાગુ પડે છે. જેથી પૂર્વ મંત્રી નાનુ વાનાણીનો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
સોશિયલ મીડિયામાં એક આર્ટિકલના માધ્યમ દ્વારા મેં મારા ભારતીય જનતા પાર્ટીની ચિંતા વ્યક્ત કરી છે કે વિનાશનો જે સિદ્ધાંત કોંગ્રેસને લાગુ પડ્યો એ ભારતીય જનતા પાર્ટીને પણ લાગુ પડે છે. કોંગ્રેસનો એક દિવસે મધ્યાહને સૂરજ તપતો હતો, એનો નાશ કેમ થયો? એના કારણોમાં જ્યારે જઈએ ત્યારે સ્પષ્ટ કારણ ધ્યાનમાં આવે કે એને ગાંધીવાદી સંસ્કૃતિનો ત્યાગ કરી અને વ્યક્તિવાદી સંસ્કૃતિ, સત્તાવાદી સંસ્કૃતિ, ખુશામતવાદી સંસ્કૃતિ, પૈસાની સંસ્કૃતિ, મસલ પાવરની સંસ્કૃતિનો એને અમલ કર્યો અને એ જ રસ્તે આજે ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે. એટલે મારા આર્ટિકલનો આખો વિષયના કેન્દ્ર સ્થાન એ જ છે કે સાંસ્કૃતિક સાંસ્કૃતિક વિનાશથી વ્યક્તિ વિનાશ, સમાજ વિનાશ, રાજકીય પાર્ટી વિનાશ કે રાષ્ટ્ર વિનાશ, બધાને આ સિદ્ધાંત લાગુ પડે છે.